નમસ્કાર દોસ્તો, આજના આ વિડીયોમાં આપણો વિષય છે એવીએન, મતલબ કે avascular necrosis of the hip, એટલે કે થાપાનો કુલાનો જે સાંધો હોય છે તેનો ગોળો ઘસાઈ જવો કે સુકાઈ જવો. હવે આ જે કન્ડિશન છે તે શાના કારણે થાય છે, તેમાં શું થાય છે, તેમાં તમને કયા લક્ષણો આવી શકે, તેને કઈ રીતે ખબર પડે, મતલબ કે કયા રિપોર્ટ કરવામાં આવે છે અને તેની સારવાર શું હોય છે તે બાબતે હું આ વિડીયોમાં આપને વિસ્તૃતમાં જણાવીશ. સૌથી પહેલાં તો એવીએન તે શું હોય છે? હવે દોસ્તો, એવીએન એટલે avascular necrosis of the hip. Avascular મતલબ કે ગોળો જે છે તેનો બ્લડ સપ્લાય, તેમાં લોહીનું ભ્રમણ ઓછું અથવા તો બંધ થઈ જવું. હવે તમે આ મોડલમાં જોઈ શકો છો, આ આપણો થાપાનો સાંધો છે, તેમાં આ જે અંદર હલી રહ્યું છે આ આપણો હિપ જોઈન્ટ છે. હિપ જોઈન્ટમાં પણ જે આપને આ ગોળ દેખાઈ રહ્યું છે, આ જે ગોળ છે તે આપણા થાપાનો ગોળો કહેવાય છે, તેને હેડ ઓફ ફીમર કહેવાય છે. પછી આવે છે નેક, મતલબ કે આટલો જે ભાગ છે તે નેક છે, નેક ઓફ ફીમર, અને નીચે આખું હાડકાનું શાફ્ટ આવે છે, જે ફીમરનું શાફ્ટ હોય છે તે છે. હવે આ ગોળો સુકાઈ જવો તેને કહેવાય છે avascular necrosis of the hip, મતલબ કે એવીએન. હવે એવીએન જે છે તે કોનામાં થઈ શકે છે? સૌથી પહેલાં તો તમે એ સમજો કે 30થી 50 વર્ષની ઉંમરના લોકોમાં તે સૌથી વધારે જોવા મળી શકે છે. કેટલીક કન્ડિશન એવી છે જેમાં 30થી નીચે કે 50થી ઉપર પણ એવીએન થઈ શકે છે. બીજું કે મહિલાઓની કમ્પેરિઝનમાં પુરુષોમાં, મતલબ કે મેલ્સમાં આ વધારે જોવા મળે છે. 7/3નો રેશિયો હોય છે, મતલબ કે 7 પુરુષોને જો એવીએન થતું હોય તો તેની કમ્પેરિઝનમાં ફક્ત 3 મહિલાઓને એવીએન થઈ શકે છે. અને હજી એક વસ્તુ કે એવીએન જે છે તે ઘણી બધી કન્ડિશનમાં બાયલેટરલી, મતલબ કે બંને બાજુના થાપાના ગોળા સુકાઈ શકે છે, તેની શક્યતા વધારે હોય છે અને એક સાઈડનો ગોળો સુકાવો તે ઘણું જ ઓછું જોવા મળે છે. હવે દોસ્તો, હું આપને એ સમજાવું કે તેના કારણો કયા કયા હોય છે. હવે એવીએન જે છે તેના મેઇનલી આપણે બે કારણ તરીકે અલગ રીતે ડિવાઈડ કરીએ. સૌથી પહેલું કે ટ્રોમેટિક, મતલબ કે કંઈ વાગ્યું હોય કે કોઈ રીતનું ઓપરેશન થયું હોય અને ત્યારબાદ એવીએન થઈ ગયેલું હોય, અને બીજું કે કંઈ વાગ્યું ન હોય, ઓપરેશન ન થયું હોય, પરંતુ કોઈ દવાથી કે બીજી કોઈ કન્ડિશનથી થયેલું હોય. તો સૌથી પહેલું તો ટ્રોમેટિક, મતલબ કે કંઈ વાગ્યું હોય કે ઓપરેશન, તેમાં સૌથી પહેલાં જો થાપાનું ફ્રેક્ચર થયેલું હોય તો તેમાં એવીએન થવાની શક્યતા હોય છે. તમે આ ફિગરમાં જોઈ શકો છો તે રીતે કે જો નેક ફીમર, મતલબ કે જે મેં તમને નેક બતાડ્યું આ મોડલમાં, જે આ જે ભાગ છે તે નેક કહેવાય છે, આ ભાગ તેને નેક ઓફ ફીમર કહેવાય છે. ત્યાંનું ફ્રેક્ચર હોય તો એવીએન થઈ શકે છે અને તેમાં પણ આ નેકમાં જેટલું ફ્રેક્ચર આ ગોળાની નજીક હોય તેટલી વધારે શક્યતા રહે છે કે આપને એવીએન થઈ શકે છે.
બીજું કે ગોળાનો જે ઉપરનો, મતલબ કે ગોળો પોતે જ હોય છે, હેડ ઓફ ફીમર જે હોય છે તેનું ફ્રેક્ચર હોય તો પણ એવીએન થઈ શકે છે. ત્રીજું ફ્રેક્ચર ડિસલોકેશન, મતલબ કે આ જે ગોળો છે તમને ફ્રેક્ચર થયું હોય તેની સાથે આ ગોળો અહીંયાથી બહાર જ નીકળી ગયેલો હોય તેને ડિસલોકેશન કહેવાય છે. જો તેવું થયેલું હોય તો પણ આપને એવીએન થઈ શકે છે. અને ચોથું કે ઓપરેશન થયેલું હોય, મતલબ કે આ તમે એમ સમજો કે કોઈ પણ માણસને તમે ફ્રન્ટમાંથી જોઈ રહ્યા છો. હવે ઓપરેશન ક્યારેક પોસ્ટિરિયર એપ્રોચ, મતલબ કે પાછળથી કોઈ ઓપરેશન થયેલું હોય, જેમ કે એસિટાબ્યુલમનું ફ્રેક્ચર હોય, અહીંયાનું ફ્રેક્ચર હોય અને પાછળથી કાપો મૂકીને ઓપરેશન કરવામાં આવ્યું હોય તો તેવી કન્ડિશનમાં પણ જે લોહી લઈ જતી નસો હોય છે તે નસોને ડેમેજ થવાની શક્યતા રહે છે અને ધીમે ધીમે કરતાં એવીએન મતલબ કે થાપાનો ગોળો સુકાઈ શકે છે. તો આ ચાર મેઇન કન્ડિશન છે કે જેમાં તમને કંઈ વાગ્યું હોય, ઓપરેશન થયું હોય અને થાપાનો ગોળો સુકાઈ શકે. હવે નોન ટ્રોમેટિક, મતલબ કે કંઈ પણ વાગ્યું ન હોય અને તમને એવીએન થઈ ગયેલું હોય, તેમાં સૌથી કોમન જે છે તે છે આલ્કોહોલ. જે લોકોને આલ્કોહોલની મતલબ કે દારૂની સેવનની હેબિટ હોય છે, જે લોકોને તેની આદત હોય છે, તેમને એવીએન થવાની શક્યતા સૌથી વધારે હોય છે. અને તેમાં પણ એવું આવેલું છે રિસર્ચમાં કે જેમને પણ 400 ml પર વીક, 400 mlથી વધારે આલ્કોહોલ લેવાની હેબિટ હોય તો તેમને એવીએન થઈ શકે છે. બીજું કે ઘણા લાંબા સમયથી જેમને આદત હોય કે 8-10 વર્ષથી જેમને હેબિટ હોય તો તેમને એવીએન થવાની શક્યતા ખૂબ જ વધારે રહે છે. બીજું કે સ્ટીરોઇડ કોઈ પણ કન્ડિશન માટે, મતલબ કે તમને સંધિવા હોય કે કોઈ ફેફસાની બીમારી હોય કે બીજી કોઈ સિસ્ટમિક બીમારી હોય, એસએલઈ હોય, મલ્ટિપલ સ્ક્લેરોસિસ હોય, કોઈ પણ બીમારી માટે તમને લાંબા સમય માટે જો સ્ટીરોઇડ આપવામાં આવ્યા હોય તો તમને એવીએન થઈ શકે છે. હવે સ્ટીરોઇડ જે છે તે કેટલીક કન્ડિશનો એવી હોય છે જેમાં સ્ટીરોઇડનો ઉપયોગ અત્યંત જરૂરી હોય છે, તે ફાયદારૂપ પણ હોય છે, પરંતુ જો લાંબા સમય માટે સ્ટીરોઇડ આપવામાં આવે અને તે પણ વધારે પડતી માત્રામાં અથવા પલ્સ ડોઝ, પલ્સ ડોઝ મતલબ કે જેમાં ઇન્જેક્શન આપવામાં આવતા હોય, ઇન્જેક્શન આપવામાં આવતા હોય તો સ્ટીરોઇડના ઇન્જેક્શનથી એવીએન થવાની શક્યતા રહે છે. તેની સાથે સાથે હું તમને એમ કહીશ કે દર 10 મિલીગ્રામ ઇન્ક્રીઝ, મતલબ કે 10 મિલીગ્રામનો ડોઝ જો સ્ટીરોઇડનો વધે તો તેટલું 4થી 5 ગણી શક્યતા એવીએન થવાની વધી શકે છે. તો આ બે આલ્કોહોલ અને સ્ટીરોઇડ, આ બે બહુ જ મહત્ત્વના કારણો છે કે જેના કારણે એવીએન થઈ શકે.
તો દોસ્તો, સ્ટીરોઇડ અને આલ્કોહોલ સિવાયની જે કન્ડિશન્સ છે તે ઘણી જ ઓછી જોવા મળે છે. જેમ કે સૌથી પહેલાં તમને કહું તો સિકલ સેલ ડિસીઝ જે હોય છે તેમાં એવીએન થઈ શકે છે. તેની સાથે સાથે કેટલાક એવા લિપિડ ડિસઓર્ડરમાં પણ આ જોવા મળી શકે છે. જે પણ કન્ડિશનમાં હાઇપર કોએગ્યુલેબલ સ્ટેટ રહેતું હોય, મતલબ કે લોહી ગંઠાવાની શક્યતા જેમના પણ શરીરમાં વધારે રહેતી હોય તેમને પણ એવીએન થઈ શકે છે. તેની સાથે સાથે કેટલાક દર્દીઓને જો રેડિયોથેરાપી આપવામાં આવી હોય તો એવીએન થઈ શકે છે. સાથે સાથે જે પણ દર્દીઓને રિનલ ટ્રાન્સપ્લાન્ટ કરેલું હોય, મતલબ કે કિડની ટ્રાન્સપ્લાન્ટ કરેલું હોય, તો તેમાં પણ એવીએન થઈ શકે છે. તો આ બધી જ કન્ડિશન્સ છે કે જેમાં થાપાના ગોળાને લોહી લઈ જતી નસો હોય છે તે અફેક્ટ થાય છે અને થાપાનો ગોળો સુકાઈ શકે છે. હવે જ્યારે પણ એવીએન થાય છે ત્યારે શું થાય છે? સૌથી પહેલાં તો દર્દીને સવારે ઉઠીને થાપાનો જે ભાગ છે તે જગ્યાએ થોડી સ્ટીફનેસ લાગે. ધીરે ધીરે કરતાં કરતાં એવું લાગે કે નીચે પલાઠી વાળીને બેસવામાં અથવા તો ઉભડક પગે બેસીને ટોયલેટ જવામાં કે એમાં તકલીફ પડી રહી છે. ત્યારબાદ થાપાના સાંધામાં દુખાવો શરૂ થઈ જાય. કેટલાક દર્દીઓ એવા છે કે જેમને જો ડિસીઝ એકદમ આગળ વધી ગઈ હોય તો એક અથવા બીજો પગ બંનેમાં શોર્ટનિંગ લાગતું હોય, મતલબ કે એક પગ લાંબો લાગે અને એક પગ થોડો ટૂંકો લાગે. આ બધી જ તકલીફો કોઈ પણ દર્દીને જેમને એવીએન હોય છે તેમને થઈ શકે છે. હવે તે ડાયગ્નોઝ કઈ રીતે કરવામાં આવે છે તેના માટે સૌથી પહેલાં તો તમારે તમારા ઓર્થોપેડિક સર્જનને કે તમારા જોઈન્ટ સ્પેશિયાલિસ્ટને મળવું જોઈએ. તે તમને ડિટેલમાં એક્ઝામિનેશન કરશે અને ખાસ કરીને અહીંયા દુખાવો હોય, રોટેશન અફેક્ટ થતું હોય તો તમને એવીએન હોવાની શક્યતા છે તેવું ડાયગ્નોઝ થઈ શકે. ત્યારબાદ કરવામાં આવે છે એક્સરે અને એમઆરઆઈ. એક્સરે અને એમઆરઆઈ બંને ખૂબ જ યુઝફુલ ઇન્વેસ્ટિગેશન છે અને તેનાથી ઇમિડિયેટલી કન્ફર્મ થઈ શકે છે કે દર્દીને એવીએન છે કે નહીં. હવે તેની ટ્રીટમેન્ટ શું કરવામાં આવે છે? દોસ્તો, ટ્રીટમેન્ટ માટે જેને પણ એવીએન થયેલું હોય છે તેના માટે 4 સ્ટેજીસમાં ક્લાસિફિકેશન કરવામાં આવેલું છે, જેને ફિકેટ આર્લેટ ક્લાસિફિકેશન કહેવાય છે. સૌથી પહેલું જે સ્ટેજ હોય છે અને બીજા સ્ટેજમાં અર્લી ભાગ, તેમાં એક્સરેમાં કોઈ રીતની તકલીફ દેખાતી નથી. ફક્ત એમઆરઆઈમાં ખ્યાલ આવી શકે છે કે લોહીનું ભ્રમણ થાપાના ગોળામાં ઓછું થઈ ગયેલું છે. જ્યારે સ્ટેજ 2B થાય છે, 2B, 3 કે 4, આ ત્રણ જે સ્ટેજીસ હોય છે તેમાં એક્સરેમાં અને એમઆરઆઈમાં બંનેમાં ખ્યાલ આવી શકે છે કે દર્દીને થાપાનો ગોળો સુકાયેલો છે. હવે જ્યાં સુધી સ્ટેજ 2A સુધીનું સ્ટેજ છે, મતલબ કે પહેલું સ્ટેજ હોય અને બીજા સ્ટેજમાં અર્લી જો જલ્દી ડાયગ્નોઝ થઈ ગયેલું હોય તો તેમાં થાપાના ગોળાને થોડું લોહીનું ભ્રમણ વધી શકે તેવી દવાઓ, હાડકાં મજબૂત કરવાની દવાઓ, તે બધી જ દવાઓ આપી શકાય છે અને ત્યારબાદ ફિઝિયોથેરાપી શરૂ કરી શકાય છે અને તેનાથી ઘણો જ ફાયદો મળી શકે છે. તેથી અમે દર્દીઓને કહેતા હોઈએ છીએ કે તમને જો કંઈ પણ લાગે, આવી તમારો સ્ટીરોઇડ ઇન્ટેક હોય કે કંઈ પણ થયું અને તમને થાપામાં દુખાવો થતો હોય તો તમારે ડેફિનેટલી તમારા ડૉક્ટરને મળવું જોઈએ. બીજું કે સ્ટેજ 2B હોય કે તેની આગળનું સ્ટેજ હોય તો શું કરી શકાય છે? હવે સ્ટેજ 2B હોય છે તેમાં એક ખૂબ જ સારી ટ્રીટમેન્ટ છે, જે છે કોર ડીકમ્પ્રેશન. કોર ડીકમ્પ્રેશન એક બહોળો ટોપિક છે, તેની ઉપર અમે એક અલગ વીડિયો બનાવશું. કોર ડીકમ્પ્રેશનમાં હું તમને સમરીમાં કહું તો જે આ થાપાનો ગોળો જે હોય છે તેની અંદર નાના નાના ડ્રીલ કરવામાં આવે છે અને તેનું જે અંદરનું પ્રેશર હોય છે તે ઓછું થઈ શકે તેવો પ્રયત્ન કરવામાં આવે છે, જેથી ત્યાં બ્લડ સપ્લાય વધી શકે. કોર ડીકમ્પ્રેશન સ્ટેજ 2B સુધી ઘણું જ કામમાં આવી શકે છે. જો સ્ટેજ 3 કે સ્ટેજ 4નો ગોળામાં ઘસારો, મતલબ કે ગોળો સુકાઈ ગયેલો હોય તો તેવી કન્ડિશનમાં દર્દીને હિપ રિપ્લેસમેન્ટની જરૂરત ડેફિનેટલી પડે છે. હિપ રિપ્લેસમેન્ટની સર્જરી આજની તારીખે ખૂબ જ સક્સેસફુલ છે અને જો સ્ટેજ 3 કે સ્ટેજ 4 હોય તો દર્દીએ ડેફિનેટલી હિપ રિપ્લેસમેન્ટનો ઓપ્શન રાખવો જોઈએ અને તેનાથી ઘણી જ સારી ટ્રીટમેન્ટ થઈ શકે છે. દર્દી ઇઝીલી ચાલી શકે છે. મિનિમમ 15-20 વર્ષ સુધી મોટાભાગના દર્દીઓને સારું રિઝલ્ટ તેમાં મળી શકે છે. તો દોસ્તો, આ હતી એવાસ્ક્યુલર નેક્રોસિસ AVN માટેની વિસ્તૃતમાં જાણકારી. ધન્યવાદ.